મીન રાશિના જાતકો માટે આવનારા પંદર દિવસોની બ્રહ્માંડીય ભવિષ્યવાણીઓ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસના તે ખાસ સમયગાળામાં પ્રવેશ કરી રહ્યા છીએ, જે કાલપુરુષની અંતિમ રાશિ મીન રાશિ માટે એક નિર્ણાયક વળાંક સાબિત થવાનો છે. જો તમે મીન રાશિના જાતક છો તો ધ્યાન આપજો, મારી સામે હાજર જ્યોતિષીય ગણનાઓ અને ગ્રહોનો આ દુર્લભ સંયોગ એક સ્પષ્ટ સંકેત આપી રહ્યો છે. આ પખવાડો તમારા માટે સામાન્ય સમય નથી, પરંતુ એક કાર્મિક ચક્ર છે. અહીં પ્રાચીન સિદ્ધાંત જેવું બોઈશ તેવું કાપીશ એ પૂરી રીતે સક્રિય થવાનો છે. હું તમને અહીં ખોટા સપના બતાવવા નથી આવી, પરંતુ વાસ્તવિકતા માટે તૈયાર કરવા આવી છું. અમારા વિશ્લેષણ મુજબ આ પંદર દિવસો બે બિલકુલ વિપરીત અનુભવોમાં વહેંચાયેલા છે. શરૂઆતમાં એટલે કે બે તારીખથી બાર તારીખ સુધી એ એક અગ્નિ પરીક્ષાની સ્થિતિ હશે. પરિસ્થિતિઓ તમને પડકાર આપશે, જવાબદારીઓનો બોજ વધશે અને એવું લાગશે કે નિયતિ તમારી પરીક્ષા લઈ રહી છે. પરંતુ તેના તરત પછી તેર તારીખથી જ્યારે ગ્રહીય ઉર્જામાં ફેરફાર આવશે, તો તે જ દબાવ, તે જ સંઘર્ષ એક અભૂતપૂર્વ આર્થિક લાભ અને રાજયોગ જેવી સફળતામાં બદલાઈ જશે. પરંતુ આ ફેરફાર આખરે કેવી રીતે કામ કરશે? બાર તારીખ સુધી તમારે કઈ વિશેષ ભૂલોથી બચવું છે, જેથી તમે તેર તારીખે મળવાના લાભથી વંચિત ન રહી જાઓ? આગામી કેટલીક મિનિટોમાં અમે માત્ર ભવિષ્યવાણી જ નહીં કરીએ, પરંતુ તમારા કરિયર, આરોગ્ય અને સંબંધો માટે એક સચોટ કાર્યયોજના તૈયાર કરીશું, જેથી જ્યારે આ સમય પસાર થાય તો તમે માત્ર સમયમાંથી પસાર ન થાઓ, પરંતુ કુંદન બનીને ચમકો. ઊંડો શ્વાસ લો અને ધ્યાન કેન્દ્રિત કરો. ચાલો તમારા તારાઓના આ ગણિતને સમજીએ. સૌથી પહેલી અને સૌથી મોટી વાત, શનિદેવ તમારા લગ્ન ભાવમાં એટલે તમારી પોતાની રાશિમાં વિરાજમાન છે અને સારા સમાચાર એ છે કે તે હવે સીધી ચાલ ચાલી રહ્યા છે, એટલે માર્ગી છે. શનિ જ્યારે લગ્નમાં હોય છે તો તે તમારી વ્યક્તિત્વને ખૂબ ગંભીર અને જવાબદાર બનાવી દે છે. તમે જાણો છો કે તમે હમણાં સાડેસાતીના મધ્ય ચરણમાંથી પસાર થઈ રહ્યા છો, જે સૌથી વધુ અસર કરનારો સમય હોય છે. તેનો સીધો અર્થ એ છે કે જીવનમાં હવે શોર્ટકટના દરવાજા બંધ છે. શનિદેવ તમારી આંખોમાં આંખો નાખીને કહી રહ્યા છે કે મને અનુશાસન જોઈએ. તમે જે કંઈ કરશો તેમાં ઊંડાણ હશે. તમારી સંકલ્પ શક્તિ આ સમયે પોતાના ચરમ પર છે અને એ જ તમારી સૌથી મોટી તાકાત છે. હવે થોડું તમારી કુંડળીના ચોથા ઘર પર નજર કરીએ, જ્યાં મિથુન રાશિ છે.
અહીં તમારા રાશિ સ્વામી દેવગુરુ બૃહસ્પતિ સુખ ભાવમાં બેઠા છે. અમારા ડેટા મુજબ અહીં એક ખૂબ જ સુંદર સંયોગ બની રહ્યો છે, જેને અમે ગજકેસરી યોગ કહીએ છીએ, કારણ કે ચંદ્રમા પણ અહીં ભ્રમણ કરી રહ્યા છે. ચોથું ઘર તમારા સુખનું, તમારી માતાનું, તમારા ઘર અને વાહનનું હોય છે. લગ્ન સ્વામીનું ચોથા ઘરમાં હોવું એક ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે બહારની દુનિયામાં, ઓફિસમાં કે સમાજમાં કેટલી પણ ઉથલપાથલ કેમ ન હોય, જ્યારે તમે ઘરે પાછા આવશો તો તમારું ઘર, તમારો પરિવાર, તમારો તે સુરક્ષિત વર્તુળ તમને શાંતિ જ આપશે. પરંતુ હવે આવીએ તે ઘર પર જ્યાં ખરી હલચલ છે. તમારું દસમું ઘર એટલે તમારી કરિયર અને કર્મનું ઘર. બે જાન્યુઆરીએ અહીં એક નહીં, બે નહીં, પરંતુ ચાર ગ્રહ એકસાથે બેઠા છે: સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર. થોડું વિચારો, તમારી કરિયરના ઘરમાં આટલી ભારે ઊર્જા એકસાથે ભેગી થઈ છે. આને અમે જ્યોતિષમાં ચતુર્ગ્રહી યોગ કહીએ છીએ. એ જ કારણ છે કે મેં શરૂઆતમાં કહ્યું કે મહિનાના પહેલા બાર દિવસ ખૂબ જ દબાવવાળા હશે. તે ઉપરાંત છઠ્ઠા ભાવમાં કેતુ છે, જે તમારા ગુપ્ત શત્રુઓને શાંત રાખશે. તમને તમારા વિરોધીઓથી ડરવાની બિલકુલ જરૂર નથી, તે પોતે જ કિનારે થઈ જશે. અને બારમા ભાવમાં રાહુ છે, જે ક્યારેક અજાણ્યો ડર આપે છે અને ખર્ચ કરાવે છે. તો આ છે તે પૂરી બિસાત, જેના પર આગામી પંદર દિવસોનો રમત રમાશે. હવે સૌથી પહેલા અને વિસ્તારથી વાત કરીએ તે વસ્તુની, જે આ સમયે તમારા દિમાગ પર છવાયેલી છે, તમારી કરિયર અને તમારો વ્યવસાય. જેમ કે મેં કહ્યું, દસમા ઘરમાં ચાર ગ્રહોનો ડેરો છે અને લગ્નમાં બેઠા શનિ પોતાની દસમી દૃષ્ટિ સીધી તમારા કરિયર હાઉસ પર નાખી રહ્યા છે. આ એક ખૂબ જ શક્તિશાળી સંયોગ છે. શનિની દૃષ્ટિ કર્મ માંગે છે અને ત્યાં બેઠા ચાર ગ્રહ એક્શન માંગે છે. બે જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધીનો સમય ઘસવાનો સમય છે. આ દરમિયાન તમે કદાચ મશીન જેવું કામ કરશો. ડેટા સ્પષ્ટ કહે છે કે તમારા બોસ કે ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સંબંધો તો સારા રહેશે, મૈત્રીપૂર્ણ રહેશે. શક્ય છે કે તમે ઓફિસ પછી તેમની સાથે સામાજિક મેળાપ પણ વધારો, પરંતુ જ્યારે કામની વાત આવશે તો તે કોઈ રિયાયત નહીં આપે. ડેડલાઇન્સ ખૂબ સખત હશે. આરામ હરામ છે, આ અઠવાડિયાનો મંત્ર રહેશે. તમને લાગી શકે કે તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, પરંતુ તેની પ્રશંસા કદાચ તરત ન મળે. અહીં મારી એક ચેતવણી યાદ રાખજો, કારણ કે શનિ જોઈ રહ્યા છે, તેથી કામમાં કોઈ પણ બેદરકારી ન કરો. એક નાની ભૂલને પણ મોટો મુદ્દો બનાવી શકાય છે, તેથી જે કંઈ કરો, પૂરા ફોકસ સાથે કરો, પરંતુ ધૈર્ય રાખો, કારણ કે હવે વાર્તામાં એક ખૂબ સુંદર વળાંક આવવાનો છે. તેર જાન્યુઆરી પછી ગ્રહો પોતાની ચાલ બદલશે અને દસમા ઘરમાંથી નીકળીને અગિયારમા ઘર એટલે લાભ ભાવમાં જવા લાગશે. આ તે સમય છે જ્યારે તમારી મહેનત ફળ આપવા લાગશે. ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિના પાવન પર્વ પર સૂર્યદેવ અગિયારમા ભાવમાં જશે. સૂર્યનું લાભ ભાવમાં જવું ખૂબ શુભ હોય છે, ખાસ કરીને સરકારી તંત્ર સાથે જોડાયેલા કામો માટે. જો તમે કોઈ સરકારી ટેન્ડરની રાહ જોઈ રહ્યા હોવ કે તમારું કોઈ પ્રમોશન ફાઇલમાં અટકેલું હોય, તો આ તે સમય છે જ્યારે તે ફાઇલ આગળ વધશે અને તેના પર મહોર લાગશે. અને પછી આવે છે આ પખવાડાની સૌથી મોટી અને મહત્વની તારીખ, સોળ જાન્યુઆરી. આ દિવસે મંગળદેવ તમારા કરિયર હાઉસમાંથી નીકળીને લાભ ભાવમાં જશે અને ત્યાં ઉચ્ચના થઈ જશે. મંગળ ઉર્જા છે અને લાભ ભાવમાં ઉચ્ચનો મંગળ એટલે પર ફાડીને સફળતા. જે લોકો રિયલ એસ્ટેટ, બાંધકામ કામ, મશીનરી કે વકીલાતના વ્યવસાયમાં છે, તેમના માટે સોળ જાન્યુઆરી પછીનો સમય કોઈ રાજયોગથી ઓછો નથી. જે કામ મહિનાઓથી અટકેલા હતા તે વીજળીની ગતિએ પૂરા થશે. ડેટા એ પણ સંકેત આપે છે કે તમને કોઈ નવી જવાબદારી કે કોઈ ઊંચું પદ મળી શકે છે. આને અમે વિજય તિલક કહી શકીએ. તો નિષ્કર્ષ એ છે કે શરૂઆતના દસથી બાર દિવસ માત્ર ઇનપુટ આપવાના છે. ફરિયાદ ન કરજો, કારણ કે તેર તારીખ પછી જે આઉટપુટ મળશે તે તમારી અપેક્ષાઓ કરતાં પણ વધુ હશે. હવે વાત કરીએ લક્ષ્મીની એટલે તમારા ધન અને આર્થિક સ્થિતિની. શું તમારી ખિસ્સા ભારી થશે? તેનો જવાબ છે હા, અને ખૂબ ભારી થશે. પરંતુ તમારે સમયનું ધ્યાન રાખવું પડશે. અમારી પાસે જે ડેટા છે તે તમારા વિત્તને બે ભાગમાં વહેંચે છે. શરૂઆતમાં એટલે બે જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી શુક્ર દસમા ઘરમાં છે અને રાહુ બારમા ઘરમાં. બારમું ઘર ખર્ચનું હોય છે. આ દરમિયાન તમારું મન પોતાના પર પૈસા ખર્ચવાનું કરશે. શક્ય છે કે તમે કોઈ નવું વાહન ખરીદો, પોતાના માટે સારા કપડાં ખરીદો કે મિત્રો સાથે પાર્ટીઓમાં પૈસા ખર્ચ કરો. આ ખર્ચ તમને ખુશી આપશે. આ કોઈ ખરાબ ખર્ચ નથી, પરંતુ રાહુ ત્યાં બેઠો છે તો બજેટ બગડવાનો ખતરો હંમેશા રહેશે. તેથી થોડું હાથ ખેંચીને ચાલો તો સારું. ખરો આર્થિક જાદુ ત્યારે શરૂ થશે જ્યારે શુક્ર જાન્યુઆરીમાં અને મંગળ સોળ જાન્યુઆરીએ મકર રાશિ એટલે તમારા અગિયારમા ઘરમાં પ્રવેશ કરશે.
થોડું તેની પાછળના જ્યોતિષીય તર્કને સમજો. મંગળ તમારા ધન ભાવના સ્વામી છે, એટલે તમારી બચતના માલિક છે, અને શુક્ર તમારા આઠમા ઘર એટલે અચાનક લાભના સ્વામી છે. આ બંને ગ્રહ અગિયારમા ઘરમાં જઈને મળી રહ્યા છે અને મંગળ ત્યાં પોતાની સૌથી મજબૂત સ્થિતિમાં એટલે ઉચ્ચના થઈ રહ્યા છે. તેનો અર્થ છે આર્થિક શિખર. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા હોય, કોઈએ ઉધાર લીધા હોય અને પાછા ન આપતા હોય, તો તે સોળ જાન્યુઆરી પછી પાછા આવવાની પૂરી શક્યતા છે. પૈસા માત્ર મહેનતથી નહીં, પરંતુ તમારી બુદ્ધિ અને રણનીતિથી આવશે. બુધનો પણ ત્યાં ગોચર થઈ રહ્યો છે, તો જો તમે શેર માર્કેટની સમજ રાખો છો કે બિઝનેસમાં કોઈ નવી ડીલ કરવાના છો, તો તે તમને મોટો નફો આપશે. એક કરતાં વધુ જગ્યાએથી આવક આવવાના પ્રબળ યોગ છે. શક્ય છે કે કોઈ જૂનું રોકાણ અચાનક મેચ્યોર થઈ જાય કે પૈતૃક સંપત્તિમાંથી કોઈ લાભ મળે, પરંતુ અહીં એક ખૂબ મોટી સાવધાની રાખવી પડશે. ધનના મામલે એક ચેતવણી છે. પંદર અને સોળ જાન્યુઆરીએ મંગળની દૃષ્ટિ તમારા પાંચમા ભાવ પર પણ પડશે, જ્યાં તે નીચના હોય છે. તેનો અર્થ છે શેર બજાર અને સટ્ટાબાજીમાં ખૂબ સાવધાની રાખો. પંદર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી વચ્ચે એક દિવસની ટ્રેડિંગ કે ખૂબ જોખમી રોકાણમાં વિચાર્યા વગર પૈસા ન નાખો. લાંબા ગાળાનું રોકાણ ઠીક છે, પરંતુ જુગાર રમવાની કોશિશ ન કરો, નહીં તો રાહુ અને નીચની દૃષ્ટિ નુકસાન કરાવી શકે છે. પૈસા અને કરિયર તો જીવનનો એક ભાગ છે, પરંતુ દિવસના અંતે અમે ઘરે પાછા આવીએ છીએ પોતાના પરિવાર પાસે, તો ઘરનું હાલ શું છે? અહીં તમારા માટે ખૂબ સારા સમાચાર છે. તમારા ચોથા ઘરમાં દેવગુરુ બૃહસ્પતિ અને ચંદ્રમાનું હોવું અને પરિવર્તન યોગનું બનવું એ બતાવે છે કે ઘરનું વાતાવરણ સ્વર્ગ જેવું થઈ શકે છે. જો તમારી માતાજીનું આરોગ્ય છેલ્લા કેટલાક સમયથી ખરાબ હતું, તો તેમાં જાદુઈ સુધારો જોવા મળશે. ડેટા કહે છે કે તમે પરિવાર સાથે કોઈ તીર્થયાત્રા પર જઈ શકો છો કે ઘરમાં કોઈ પૂજાપાઠ, કીર્તન કે સત્સંગનું આયોજન થઈ શકે છે. તમે પોતાના મોટેરાનું, પોતાના માતા પિતાનું ખૂબ સન્માન કરશો અને તેમનો આશીર્વાદ આ સમયે તમારા માટે એક સુરક્ષા કવચનું કામ કરશે. પરંતુ સંબંધોમાં દરેક જગ્યાએ બધું આટલું સરળ નથી. પ્રેમ અને સંતાનના મામલે અહીં એક રેડ ફ્લેગ છે.
તમારે થોડું સંભાળવું પડશે, ખાસ કરીને પંદર અને સોળ જાન્યુઆરીની તારીખોની આસપાસ. કેમ? કારણ કે મંગળ અગિયારમાં ઘરમાંથી સીધા પાંચમા ઘર એટલે સંતાન અને પ્રેમના ભાવને જોઈ રહ્યા છે. તમારા બાળકો સાથે તમારો કોઈ વૈચારિક મતભેદ થઈ શકે છે. શક્ય છે કે બાળક કોઈ વાતની જીદ કરે કે તે પોતાની પઢાઈ કે કરિયરને લઈને થોડું બાગી બની જાય. મારી સલાહ છે કે તેમના પર ચીસો ન પાડો, પોતાનો નિર્ણય તેમના પર થોપો નહીં. મંગળની આ ઉગ્ર ઉર્જાને શાંતિથી સંભાળો. ત્યાં જો અમે તમારી લવ લાઈફની વાત કરીએ તો બુધ જે તમારા સાતમા ઘર એટલે પાર્ટનરના સ્વામી છે, તે સત્તર જાન્યુઆરી સુધી દસમા ઘરમાં થોડી નબળી સ્થિતિમાં છે. જો તમે પોતાના પાર્ટનર સાથે ક્યાંક ફરવા જઈ રહ્યા છો તો નાની નાની વાત પર ઝઘડો થઈ શકે છે. આ પણ ચેતવણી આપે છે કે યાત્રા દરમિયાન તમારા પાર્ટનરનું આરોગ્ય થોડું બગડી શકે છે કે તેમની કોઈ કિંમતી વસ્તુ ચોરી થઈ શકે છે. તેથી એકબીજાનું એક્સ્ટ્રા ધ્યાન રાખો, પરંતુ ગભરાવાની વાત નથી. સત્તર જાન્યુઆરી પછી જેવું બુધ રાશિ બદલશે, સંબંધોમાં ફરીથી તે જ જૂની મીઠાશ ભળી જશે. હવે હું કેટલીક મિનિટો ખાસ કરીને તે માતાઓ અને બહેનો માટે લઈશ જે ગૃહિણી છે, જે ઘર સંભાળે છે. તમે ઘરની ધુરી છો અને મીન રાશિની મહિલાઓ માટે આ પંદર દિવસ ખૂબ ખાસ છે. જ્યોતિષની દૃષ્ટિએ જોઈએ તો તમારા માટે ત્રણ મોટી ઘટનાઓ બની રહી છે. સૌથી સારા સમાચાર એ છે કે તમારા રાશિ સ્વામી દેવગુરુ બૃહસ્પતિ તમારા ચોથા ભાવ એટલે ઘરના સુખના ભાવમાં બેઠા છે. તેનો સીધો અર્થ છે કે આ દરમિયાન ઘરમાં તમારું માનસન્માન ખૂબ વધશે. જો છેલ્લા કેટલાક સમયથી તમને લાગતું હતું કે હું બધા માટે આટલું કરું છું પરંતુ કોઈ મારી કદર નથી કરતું, તો આ ફરિયાદ હવે દૂર થશે. પરિવારના મોટા નિર્ણયો તમારી સલાહ અને તમારી મરજી વગર લેવાશે નહીં. તમારી બુદ્ધિમત્તાને પૂરો પરિવાર નમન કરશે. પરંતુ સિક્કાની બીજી બાજુ પણ છે. બે જાન્યુઆરીથી બાર જાન્યુઆરી વચ્ચે જ્યારે ચાર ગ્રહ તમારા કર્મ ભાવમાં હશે તો ઘરમાં કામનું દબાણ અચાનક વધી શકે છે. શક્ય છે કે ઘરમાં અચાનક મહેમાન આવી જાય કે કોઈ નાનો મોટો ફંક્શન થઈ જાય, જેનાથી રસોઈમાં તમારો ખૂબ સમય જશે. કારણ કે શનિ તમારા શરીરના ભાવમાં છે, તો સાંજ પડતા તમે ખૂબ થાક અનુભવશો. કમર દુખાવો કે પગમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે.
મારી સલાહ છે કે પોતાને સુપર વુમન સાબિત કરવાના ચક્કરમાં પોતાના આરોગ્યને અવગણો નહીં. કામ વચ્ચે આરામ જરૂર લો. સોળ જાન્યુઆરી પછીનો સમય તમારા માટે ખૂબ મજેદાર છે. મંગળ અને શુક્રનું અગિયારમાં ઘરમાં જવું તમારા માટે બે મોટી ખુશખબરી લાવશે. એક તો તમારા જીવનસાથીની કરિયરમાં ઉછાળો આવશે, જેનાથી ઘરની આર્થિક સ્થિતિ સુધરશે. બીજું, જો તમે ઘરેથી કોઈ નાનો મોટો બિઝનેસ કરો છો, ટ્યુશન પઢાવો છો કે તમારી પોતાની કોઈ નાની મોટી બચત છે, તો તેમાં મોટી વૃદ્ધિ થવાની છે. સોળ તારીખ પછી તમને પોતાના માટે, પોતાના શોખ માટે પૈસા ખર્ચવાનો પૂરો મોકો મળશે. બસ એક વાતનું ધ્યાન રાખજો, પંદર અને સોળ જાન્યુઆરીએ આ સમયે બાળકો સાથે પઢાઈ કે તેમના વર્તનને લઈને વધુ સખ્તી ન કરો. તમારો ગુસ્સો તેમના પર ફૂટી શકે છે, જેનાથી ઘરનું વાતાવરણ થોડું ખરાબ થઈ શકે છે. આ સમયે મૌન એટલે ચૂપકીદી જ તમારું સૌથી મોટું હથિયાર છે. હવે આવીએ સૌથી મહત્વના ધન પર, તમારું આરોગ્ય. આરોગ્ય છે તો બધું છે. મીન રાશિવાળાઓ, શનિ લગ્નમાં છે. તેનો એક અર્થ એ છે કે જો કોઈ જૂની બીમારી ચાલી રહી હોય તો તે હવે ધીરે ધીરે સાજી થશે. તમારી રિકવરી સારી થશે. તમે પોતાને માનસિક રીતે વધુ ફિટ અનુભવશો. પરંતુ બે ત્રણ નાની નાની વાતોનું ધ્યાન રાખવું છે. બે થી બાર જાન્યુઆરી વચ્ચે અત્યધિક કામ અને ભાગદોડના કારણે શારીરિક થાક અને તૂટફૂટ રહેશે, તેને અવગણો નહીં. ઊંઘ પૂરી લો. પંદરથી સોળ જાન્યુઆરીની આસપાસ જ્યારે મંગળ રાશિ બદલી રહ્યા હશે તો માથાનો દુખાવો કે માઇગ્રેનની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. કેતુ છઠ્ઠા ભાવમાં છે, તો ક્યારેક ચેતાઓમાં થોડી સંવેદનશીલતા રહી શકે છે. અને હા, બારમાં ઘરનો રાહુ ક્યારેક મનમાં અજીબ વહેમ નાખે છે, એક અજાણ્યો ભય કે ક્યાંક કંઈક ખરાબ ન થઈ જાય. આ માત્ર રાહુનો હેત્રપિંડો છે, તેને સાચું ન માનો અને પોતાના મનને મજબૂત રાખો. એક ખાસ સાવધાની એ પણ છે કે રાહુ બારમા ભાવમાં છે અને શનિની દૃષ્ટિ દસમા પર છે. વાહન ચલાવતી વખતે કે રસ્તો પાર કરતી વખતે સાવધાની રાખો. પંદર જાન્યુઆરી સુધી મશીનરી સાથે જોડાયેલી ઈજા થવાનો હલકો યોગ છે. ઉતાવળ બિલકુલ ન કરો. યાદ રાખો કે સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. તો મિત્રો, આ હતો તમારા તારાઓનો પૂરો હિસાબ કિતાબ. હવે સવાલ એ છે કે આ પંદર દિવસોને અમે શ્રેષ્ઠ કેવી રીતે બનાવીએ? જો કોઈ પડકાર આવી રહ્યો છે તો તેનો જ્યોતિષીય ઉપાય શું છે? અમારા વૈદિક જ્યોતિષના આધારે તમારા માટે આ ત્રણ મહા ઉપાય છે, જેને તમારે જરૂર કરવા જોઈએ. પહેલો ઉપાય, કારણ કે તમે મીન રાશિના છો અને ગુરુ ચોથા ઘરમાં બેઠા તમને સુખ આપી રહ્યા છે, તો તેને વધુ મજબૂત કરો. દર ગુરુવારે ભગવાન વિષ્ણુ કે ભગવાન નારાયણને પીળા ફૂલ અર્પણ કરો. જો શક્ય હોય તો કપાળ પર કેસરનો તિલક જરૂર લગાવો. આ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને સાચી રાખશે અને ઘરમાં બરકત લાવશે. બીજો ઉપાય, સોળ જાન્યુઆરી સુધી મંગળ અને શનિનો પ્રભાવ ખૂબ વધુ છે. કામનું દબાણ અને ગુસ્સો બંનેને નિયંત્રણમાં રાખવો છે, તેથી દર મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જો શક્ય હોય તો હનુમાનજીને ચોલા ચઢાવો કે બુંદીનો પ્રસાદ વહેંચો. આ તમને ઊર્જા પણ આપશે અને શાંત પણ રાખશે. ત્રીજો ઉપાય, કેતુ હઠામાં અને રાહુ બારમામાં છે, તેથી રોજ હા રોજ ભગવાન શિવને જળ અર્પણ કરો. શિવલિંગ પર જળ ચઢાવવું રાહુ અને કેતુના દરેક દુષ્પ્રભાવને શૂન્ય કરી દે છે. અને મારી ગૃહિણી માતાઓ માટે એક ખાસ ઉપાય, ઘરના મુખ્ય દ્વાર પર સાંજે ઘીનો દીવો પ્રગટાવો. આ ઘરમાં સુખ શાંતિ વધારશે અને નકારાત્મક ઉર્જાને દૂર રાખશે. મિત્રો, યાદ રાખજો, સોળ જાન્યુઆરી સુધીનો સમય તમારી તપસ્યાનો છે. શનિદેવ તમારા લગ્નમાં બેઠા જોઈ રહ્યા છે કે તમે કેટલી મહેનત કરી શકો છો. તમે દબાવમાં બિખરાઓ છો કે ચમકો છો, ડરો નહીં. તમારો સુવર્ણ સમય બસ દરવાજા પર ટકોરા મારી રહ્યો છે. પોતાની સંકલ્પ શક્તિને મજબૂત રાખો, પોતાના અહંકારને બાજુએ રાખો અને માત્ર પોતાના કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો. સોળ તારીખ પછી જ્યારે તમે પાછળ વળીને જોશો તો તમને ખબર પડશે કે તમે પહેલા કરતા વધુ અમીર, વધુ સફળ અને વધુ મજબૂત બની ગયા છો. જો તમને આ માહિતી, આ વિશ્લેષણ ગમ્યું હોય તો તેને લાઈક જરૂર કરજો, પોતાના મીન રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ સમયનો લાભ લઈ શકે. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલજો, કારણ કે તેમની કૃપા વગર કોઈ ગ્રહ કંઈ કરી શકતા નથી. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી મહિનાના આગલા ભાગનો વિડિયો તમે મિસ ન કરો. ખૂબ જલ્દી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો. હર હર મહાદેવ.